13 વર્ષની દીકરી, 2.5 3 4 વર્ષનો આ દીકરો. અને ડોશીમાએ કીધું કે હવે મારા મોઢામાં પાણી મૂક, તુલસીનું પાન સાકરવાળું પાણી કરીને મોઢામાં મૂક્યું. ડોશીનો આતમ રાજા વયો ગયો. હવે જેનો 3 3.5 4 વર્ષનો ધણી છે અને 13 વર્ષની દીકરી છે, એ કાખમાં બેહારી અને પાંદરે એમ કહેવાય વાસીદું નાખવા જાતી છે, ગાઉં કે ઢોર પાવા જાતી છે, ભેહું પાવા જાતી છે, ત્યારે ન્યા બેઠા બેઠા કહેતા હશે, આ બહુ જૂનું લોકગીત છે હો, હા નકરું સાંભળે જ મજા આવે, પણ એની પાછળ હું પડ્યું છે એ ન ખબર હોય. હા એ તમને સંભાળું. શું કહે છે, શું કહે છે ખબર? નટવર નાનો રે કાનો રમેશ મારી કેડમાં, એવા ફૂલ કુંવર નાનો રે કાનો રમેશ મારી કેડમાં. અને હવે જે સોરે બેઠા હોય ને રસ્તા ઉપર, મીઠાભાઈ એ કહે છે, શું કહે છે કે તો ગોરી રે એ તને ચીતલની ચૂંદડી લઈ આવી દઉં. હા, અને આ દીકરી જેનો 3 3.5 4 વર્ષનો ધણી છે, ઈ પોતાના ધણીને કાંખમાં બેહારેલો છે, એ જવાબ આપે. શું કહે છે? ચૂંદડીનો ઓઢનાર રે કાનો રમેશ મારી કેડમાં. એવા આ મોટો થાય ને એટલે મને બધું લઈ આવી છે. હે કે તો ગોરી રે એ તને ઘોઘાના ઘોડલા લઈ આવી દઉં, ઘોડલાનો ઓઢનાર રે કાનો રમેશ મારી કેડમાં. એવા.
કે તો ગોરી તને ચિતલની ચૂંદડી લઈ આવી, નગરથી નથડી લઈ આવી દઉં, ઘોઘાના ઘોડલા લઈ આવી દઉં. 13 વર્ષની દીકરી હોય, 3.5 4 વર્ષનો એનો ધણી હોય, હે સોરે સોવટે તેથી બેઠા હતા, અત્યારે બેઠા હોય તો બોલતા હોય ને ભાઈ, હે હા સાહેબ, લોકગીતમાં કંઈક પડ્યું હોય હો તો જ અત્યાર સુધી જીવતું હોય, નકર મરી જાય કીધું. હે ખોટું હોય મરી જાય, લાંબુ ન હાલ. એમ દેવલો જમોડ ને મણિબાઈ બે માણસ દીકરી દીકરાને મૂકી પાસક ડગલા હાલે પાછું વળી ધોવે, પાસક ડગલા હાલે પાછું વળી ધોવે. હર હખોદરના સીમાડે ડુંગરાના ગાળાની માલિબાન કહેવાય, જ્યારે આઈપા ડુંગરામાં આવે અને મારી રામપરા વાળી મેલડી 75 વર્ષના ડોશી બને, માથે થોડી ધોતીનો સદરવો ઓઢે, હાથમાં લાકડી લઈ અને ચાંદીના પતરા જેવા વાળ છે મેલડી બેઠા છો. અહીંયા પ્રભાતનો પોર બન્યો, રાજા કરણની વેળા થા. પ્રભાતનો પોર થયો. એક દી, બે દી, 5 દી, 15 દી, મહિનો, 2 મહિના, એમાં એક દિવસ દિવસ ઉગે અને મેલડી આ બાળકને ખવારે, બે દીકરી દીકરાને મોટા કરે. સાહેબ, એક દિવસ જેઠ મહિનાનું ટાણું આવ્યું. આ ભલી માલપા ગરુડ હળુર થાય, વાહ હાલે પણ વરસે નહીં હો. અને એમાં કોઈ ગામડાનો ગાડા ખેડૂત ખંભાની માથે ધોહરું લઈ અને પોતાના ખેતર જવા નીકળે. બે બાળકને ભાળી બાવડા ઝાલી એટલું કીધું કે તમારા માન બાપ ક્યાં છે? દીકરી દીકરો કે બાપ એ અમને ખબર નથી, પણ જે ડોશીના સ્વરૂપમાં બેઠા એ અમારી રામપરા વાળી મેલડી છે. એમ કે હા, બાવડા ઝાલી ધોહરાનો વડ બનાવી મારી ગોતા પડ્યા, ગિરનારમાં ગોતા પડ્યા અને ભુવા વિના ભાગે નહીં, પણ તેડાવો મેંદા દુબળા નાના કુકસિયાને, હે તેદી ગોતા ઉકેલવા હે ગિરનારના.
ઘુખરિયાળો તારો જાપલો, ઘુખરિયાળો તારો જાપલો, અને વ્રતવા સારે લવારું વાસરું. આ ગાયની જન્મતા વેત ગાય નો કહેવાય, વાસરું ઓળકી અને પછી જ ભે જન્મતા વેત ભે નો થાય, પારું ખડાય અને પછી ભે. ઊંટના 18 અંગ વાંકા હોય પણ પેલા એને બોતડું કહેવાય. હાથી જાદલ મર જનાવર, પણ પેલા મદનિયું ને પછી હાથી કહેવાય. બકરીનું બચ્ચું હોય એને ગધીડું કહેવાય, પછી પાઠડું કહેવાય, પાઠડી ને બકરાઈ થાય અને પછી બકરી થાય. ઘોડીનું બચ્ચું વસેરી, પછી એને સડાવ થાય ત્યારે ઘોડી. અમુક જન્મે તોય પાડો, મોટો થાય તોય પાડો, અને મરી જાય તોય પાડો. ઈ ઘુખરિયાળો તારો ઝાપલો અને વ્રતમાં સારે ઈ વાછરું, પણ આવી ગજરાની બનાવી હતી જમરજા, એ તેથી ખોરસાને ઓઢાડી લાલ લોબડી. સવી મુજગર કરીને ગામ ખોરસાને લાલ લોબડી ઓઢાડી અને ખોરસાની માલપાથી અવાજ આવે, ખમા ખમા, હું મેંદા છોકરાને ની ખોડિયાર બોલું છું બાપ. હવે ખોરસા એટલે એકચ્યુઅલી પ્રશ્ન કરે થોડાક. ખોરસું એટલે અહીંયા લાકડા કાપે એને ખબર હોય, ગાંડા બાવળનો વેઢો હોય અને જેસીબીથી કાઢી નાખો, ઉપરથી બધું કાપી નાખ્યું હોય અને જે એમણે ધૂળ સોટી હોય ને એની માથે આમ લાલ લોબડી ઓઢાડો ને તો એ ધૂણે હો. એવા ખોરસા ધૂણાવ્યા છે ખોડિયારી. હા, નગર કે એકચ્યુઅલી ખોરસું એટલે શું? લે ખોરસું આવડું હે તે તેથી ઓલા ખોરસા રે ધૂણાવ્યા મેંદા છોકરાની ખોડિયાર.
બોલ શ્રી ચામુંડા માત કી જય, સિકોતર માત કી જય, સત્ય સનાતન ધર્મ કી જય, આજ કા આનંદ જય. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. જો રાત ગઈ સુબહ હુઆ, देखो यारो जिंदगी का एक दिन कम हुआ। વેરી હાલો મારો બાપ.
તારે તું શાંતિ રાખ લે. હું આવ્યો છું. ઘરે વયો જાય.
ખાલી હોત.